ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આજે અમે આવ્યા હતા નેદવા, કેમ કે જોઈ લ્યો, ખબર નથી પણ માંડવી ઉપાડી, વાંધો ના આવે, ખાલી માંડવી જ ઉપાડવાની હતી. ખડ ને માંડવી તારવી ના પડે, એટલા માટે આજે થોડુંક નેદી નાખ્યું. ખાલી એટલું જ છે. તમને હું આગળ કેમેરો કરીને બતાવીશ. આ માંડવી ઓલી બાજુ કટકી. બ્લોગ તમને કેવો લાગે, સારો લાગે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આજે નાખીએ. તો આ નેદવા આવ્યા, જોઈ લ્યો તમે માંડવી અમારી. કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમે બ્લોગ તમે ક્યાં ક્યાં સુધી જોવો પણ કોમેન્ટમાં કરી દેજો, એટલે અમને ખબર પડે કે અમારો બ્લોગ ક્યાં ક્યાં સુધી પહોંચે છે. આ બધી માંડવી છે, જોઈ લ્યો. આ રે જોઈ લ્યો. હવે તો મોટી થઈ ગઈ માંડવી, ઓરા જેવી થઈ ગઈ, એટલે કે ડેડાઈ લાગી ગયા. કમ છો મજા? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આજનો બ્લોગ તમે જોજો, તમને ફૂલ મજા આવશે, કેમ કે આજે છે મોટું ચંદ્રગ્રહણ. એટલે 100 વર્ષ પહેલાં હતું અને આ 100 વર્ષ પહેલાં આવ્યું છે. એટલે તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારો બ્લોગ તમે ક્યાં ક્યાં સુધી જોશો ને એ પણ કોમેન્ટમાં કહી દેજો, એટલે અમને ખબર પડે અમારો બ્લોગ ક્યાં ક્યાં સુધી પૂગે છે. આ ચંદ્રગ્રહણ હતું એટલે મને એમ થયું વીડિયો બનાવી નાખું. અને માંડવીને પણ બે ક્લિપો નાખી દીધી છે, એની પણ હું બ્લોગમાં આખે હું લઈ લઈશ, તો તમે જોઈ લેજો માંડવી અમારી કેવી છે. 22 નંબર છે બે, એટલે એ માંડવી મોટી થઈ ગઈ. હું તમને એના બ્લોગમાં વીડિયો બતાવીશ, આમાં તો નહીં દેખાય. તો ફરી મળશું નવા.